Surat જિલ્લામાં લોકસભાની ચૂંટણી માટે તારીખે 7મી મેના રોજ મતદાન યોજાશે, જેના અનુસંધાનમાં મતદાનની પ્રક્રિયા સુગમ બની રહે અને શાંતિપૂર્ણ રીતે મતદાન યોજાય તે માટે ચૂંટણી તંત્ર દ્વારા ઝીણવટપૂર્વક તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આવતીકાલે મતદાન હોવાથી તેની તડામાર તૈયારીઓ થઈ ચૂકી છે અને મતદાન માટે સૌથી ઉપયોગી ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન અને વીવીપેટના કમિશનિંગની ફાળવણીની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. લોકસભાની ચૂંટણીમાં બારડોલીમાં કુલ 276 મતદાન મથકો તૈયાર કરવામાં આવ્યા છે. 7 જોકે સુખી મતદાન મથક તેમજ પીડબ્લ્યુડી મતદાન મથકો તેમજ આદર્શ મતદાન મથકો સહિત યુવા સંચાલિત મતદાન મથકો બનાવવામાં આવ્યા છે. 276 મતદાન મથક માટે 276 ઈવીએમ અને વીવીપેટની ફાળવણી કરવામાં આવી છે. તેની સાથે સાથે 276 જેટલા પ્રિઝાઇડિંગ ઓફિસરોની પણ ફાળવણી કરવામાં આવી છે.
બારડોલી મત વિસ્તાર છે, તેમાં આવતીકાલે શાંતિપૂર્ણ મતદાન થાય અને સારી રીતે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સુરત જિલ્લા તરફથી બારડોલી ડિવિઝનને 465 હોમગાર્ડ અને પોલીસનો બંદોબસ્ત ફાળવવામાં આવેલ છે. કુલ મારા 16 ગામ છે એ સંવેદનશીલ છે, 87 બૂથો આવે છે. એમાં ખાસ કરીને વિશેષ પોલીસ મૂકવામાં આવેલી છે અને બાકી તમામે તમામ બૂથ પર એક હથિયારી પોલીસ રહેશે અને બાકી સહાયક પોલીસ પણ સાથે રહેશે.
આજરોજ ગંગાધરા હાઈસ્કૂલ ખાતેથી 169 બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં આવતા 276 બૂથ માટેનો પોલિંગ સ્ટાફની ડિસ્પેચિંગની કામગીરી આજ થઈ રહી છે. આપણા 276 બૂથના જે ઈવીએમ મશીન છે એ આજે પોલિંગ ટીમ અહીંયાથી રિસીવ કરીને પોતાના મતદાન મથક પર પહોંચશે. આપણા 63 જેટલા સંવેદનશીલ મતદાન મથકો છે, એવી 20 પોલિંગ સ્ટેશન લોકેશનના ઉપર પૂરતો બંદોબસ્ત મૂકી દેવામાં આવેલ છે અને કુલ 276 બૂથ પર આપણા 1300 જેટલા સ્ટાફ, પોલિંગ સ્ટાફ અને 500 જેટલા પોલીસ.